રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત હરિઓમ આશ્રમ નડિયાદ પ્રેરિત અને સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 44મી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા હજીરા પોર્ટ રોરો ફેરી પાસેથી શરૂ કરી મગદલા પોર્ટ 21 કિલોમીટર સુધી યોજાઈ હતી. હજીરાથી ગણપતિ વિસર્જન ઓવારા સુધી આયોજિત સઢવારી હોડીઓ વચ્ચેની હરીફાઈમાં 10 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ત્રણ ક્રમના વિજેતાને ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિજ્ઞેશ પાટીલ અને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. તો પૂજ્ય મોટા પ્રેરિત હરિઓમ આશ્રમ સુરત નડિયાદ તરફથી પ્રથમ નંબરે વિજેતા બનેલી ગીજોવે રામુભાઈ પટેલની હોડી હેતલ પ્રસાદને 51,000નું ઇનામ, તો બીજા ક્રમે આવેલા નરેશ ધનસુખ પટેલની હોડી વિશ્વજ્યોતિને 35,000 તેમજ ત્રીજા સ્થાન પર કલ્પેશ ઈશ્વરભાઈ પટેલની જળતાપી હોડીને 25,000નું ઇનામ અર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે અન્ય સાત સ્પર્ધકોને આશ્વાસન ઇનામ રૂપે પ્રત્યેકને 15,000 પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ વેળાએ યુથ ફોર ગુજરાત સંસ્થા તરફથી પ્રથમ 1થી 3 કપના વિજેતાઓને અનુક્રમે 15,000, 10,000 અને 5,000 એનાયત કરવામાં આવ્યા હતા. તો અનોખી સ્પર્ધા નિહાળવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા અને દરિયામાં હવાના જોરે પૂરપાટ વહેતી હોડીઓના નાવિકોનો ઉત્સાહ વધાર્યો હતો. ધારાસભ્ય મનુભાઈ પટેલે વિજેતા ખલાસીઓ અભિનંદન આપતા કહ્યું કે સાગર ખેડુ કોમ સાહસિક અને ખડતલ હોય છે. ખલાસી યુવકોને લાંબા અંતરનો સાગર પ્રવાસ ખેડવાની પ્રેરણા મળે, તેમનો સાહસિક વારસો તેમજ ગૌરવ જળવાઈ રહે તે માટે પ્રતિવર્ષ આ સ્પર્ધા યોજવામાં આવે છે તેમ જણાવી સ્પર્ધામાં ઉત્સાહથી ભાગ લેનાર ખલાસીઓમાં જોમજુસાને બિરદાવ્યા હતા. યુથ ફોર ગુજરાત ફાઉન્ડેશન અધ્યક્ષ જિજ્ઞેશ પાટીલે જણાવ્યું હતું કે સાગર ખેડૂતો તોફાન સામે, વાવાઝોડા સામે વંટોળનો મુકાબલો કરી દરિયો ખેડે છે. તેમના જીવનમાંથી નાગરિકોએ આ પ્રતિકાર શક્તિને બોધપાઠ સ્વરૂપે શીખવા જેવો છે. નાવિક યુવાનો માટે જરૂરી તમામ મદદ કરવા યુથ ફોર ગુજરાત સંસ્થા તત્પર છે તેમ જણાવી વિજેતાને શુભેચ્છા પાઠવી હતી. હજીરામાં યોજાયેલા હોડી સ્પર્ધા પ્રસંગે મામલતદાર આશિષ નાયક, જિલ્લા યુવક વિકાસ અધિકારી રાધિકા લાઠિયા, જિલ્લા રમતગમત અધિકારી વિરલ પટેલ, હરિઓમ આશ્રમ સુરતના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષભાઈ ગોટી, બિપિનભાઈ સહિત ખલાસીઓ, સ્પર્ધકો અને શહેરીજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.